ગણેશ ઉત્સવ પૂર્વે શોભાયાત્રા અને ગણેશ મંડપમાં નડતરરૂપ વીજ વાયરો ઊંચા કરવા રજૂઆત સાથે અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા ડીજીવીસીએલને લેખિત આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. ચાર જેટલા મુદ્દાને રજૂઆત કરી ત્વરિત કાર્યવાહી કરવા માંગ કરી છે.
આગામી સાત સપ્ટેમ્બરથી ગણેશ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે, જે ઉત્સવ પૂર્વે પચીસ ઓગસ્ટથી શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. જે શોભાયાત્રા અને ગણેશ ઉત્સવમાં અડચણરૂપ વાયરો અંગે અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ડીજીવીસીએલ નાયબ કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર પાઠવીને ખાસ ચાર મુદ્દા પર રજૂઆત કરાઈ હતી, જેમાં રેલવે સ્ટેશનથી એશિયાડ નગર સુધી માર્ગ, ઓએનજીસીથી ત્રણ રસ્તા સર્કલ, ચૌટા નાકાથી ગડખોલ ટી બ્રિજ સુધીનો શોભાયાત્રાનો રૂટ હોય તે માટે તમામ રૂટમાં આવતા સર્વિસ વાયરો ઊંચા કરી વ્યવસ્થિત બાંધી આપવામાં આવે. જીબીના અધિકારી ડીસી સપ્લાય પર કાર્યરત અને સતત ચેકિંગમાં રાખવા માટે પાવર કટ થાય તો તાત્કાલિક નિરાકરણ લાવી શકાય. વિસર્જનના દિવસે ચૌટા બજારથી અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનથી ભરૂચી નાકા સુધીના રૂટ પર સર્વિસ કેબલ ઊંચા કરી આપવા તેવી માંગ સાથે ત્વરિત અસરથી નિરાકરણ લાવી યોગ્ય કાર્યવાહી કરવા આવેદનપત્ર પાઠવ્યું હતું. અંકલેશ્વર ગણેશ સમિતિના પ્રમુખ પ્રતિક કાયસ્થ, ઉપપ્રમુખ ચંદ્રેશ પટેલ, સુરેશ પટેલ સહિત સમિતિ સભ્યો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.